સુરતમાં હાલમાં સ્ટન્ટ કરતા યુવાનો અને કિશોરો સહિતનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે સુરતમાં ત્રણ ત્રણ સવારી બાળકો બાઇક ચલાવતા હોવાનો વિડીયો સામે આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં બાળકો જોખમી રીતે સવારી કરતા પણ દેખાઈ રહ્યા છે. મા બાપને કશું જ ખબર નથી અને બાળકો શું કરી રહ્યા છે. રસ્તા ઉપર વાહન હંકારતી વખતે વાહન ચાલકે તમામ પ્રકારના નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. વાહન ચાલક પાસે લાયસન્સ સાથે હેલ્મેટ પહેરવું તેમની સુરક્ષા માટે અને નિયમ ખૂબ જ પણ જરૂરી છે, પરંતુ આવા તમામ નીતિ નિયમોને સાઇડ પર મૂકીને બાળકો મોટરસાયકલ ચલાવતા જોવા મળતા હોય છે. આવો જ એક વિડીયો કામરેજથી સરથાણા તરફ જવાના રસ્તા ઉપર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નાના નાના બાળકો મોટરસાયકલ કોઈના પણ ડર વગર હંકારતા જોવા મળી રહ્યા છે. વાયરલ થયેલા વિડીયોમાં એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ નાના નાના બાળકો બાઇક ચલાવતા દેખાયા છે. વિડીયો જોતા અનુમાન કહી શકાય કે બાઇક ચલાવનાર બાળકની ઉંમર આશરે 12 વર્ષની આસપાસની હશે. વચ્ચે બેઠેલા બાળકની ઉંમર 3 વર્ષની અને પાછળ બેઠેલા બાળકની ઉંમર 5 વર્ષની આસપાસની હોઈ શકે છે. આવા નાના નાના બાળકો ત્રણ ત્રણ સવારી મોટરસાયકલ ઉપર બેઠેલા જોવા મળી રહ્યા છે. રસ્તા પર કોઈ દુર્ઘટના બને તો તેના માટે ખરેખર કોણ જવાબદાર? સાથે જ એ પણ સવાલ થાય છે કે શું વાલીઓને કોઈ જાણ નથી કે પોતાનું બાળક આ પ્રકારે મોટરસાયકલ હંકારી રહ્યું છે અને એ પણ ત્રણ ત્રણ સવારી? એ પોતાનો જીવ તો જોખમમાં મૂકે છે, પરંતુ તેની સાથે પાછળ બેઠેલા અને અન્ય વાહન ચાલકોનો પણ જીવ જોખમમાં મૂકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.